સ્વાગત છે મિત્રો એક નવા મિની વ્લોગમાં. તો ચાલો આજે આપણે જઈશું જુનાગઢથી 60 કિલોમીટરના અંતરે આવેલ સૌરાષ્ટ્રનો મિની નાયગ્રા ફોલ એટલે કે વડાળા ગામ પાસે આવેલ ઘોઘમનો ધોધ. મિત્રો, વરસાદની ઋતુમાં આ ઘોઘમ ધોધ અને મેઘલ નદી છલોછલ ભરેલ હોય છે. યાદ છે ને મિત્રો, ગિરનારમાં આપણને મળ્યા હતા નરેન્દ્રભાઈ, જે આજે આપણી સાથે ફરવા આવ્યા છે. નદીમાં પાણી જેટલું ફોર્સથી આવતું હોય ત્યારે ખુદનું ધ્યાન પણ એટલું જ રાખવું પડે. આગળ ચાલતા દેખાણો ઘોઘમનો ધોધ, જે જાણે જળમગ્ન થઈને ચારે કડાએ ખીલી ઉઠ્યો હતો. ખૂબ જ વિશાળ ઘોઘમના ધોધમાં પૂરજોશથી પાણી પડતું હતું અને ખૂબ સુંદરતાની સાથે ભયાનક સ્વરૂપ જાણે ધારણ કર્યું હતું. પાણીમાં જતા પહેલા એમ થયું કે બાજુના ગામમાંથી આવેલા મિત્રોને મળ્યો અને કહ્યું, આવજો, ફીર મિલે ના મિલે. મિત્રો, છે ને મિની નાયગ્રા ફોલ, જેની સુંદરતા નિહાળવા તમારે ખુદ અહીંયા આવવું પડે, જે શબ્દોમાં વર્ણન ના હોય. પછી એમ થયું ચાલો બિયર ગિલ બનવાની ટ્રાય કરીએ અને ધોધ ઉપર જઈને ચાલો ભૂસકો મારીએ. પછી મિત્રો હું ધોધના ઉપરના ભાગે ચડ્યો, મેઘલ નદી જોઈ, જ્યાં શેવાળ હોવાથી ઘણું લપસણું થઈ ગયું હતું, તેથી ખાસ ધ્યાન રાખવું ભાઈ. આગળ પહોંચતા નજારો જોયો, જેમ સિંહ ગર્જના કરતો એવું સ્વરૂપ ધારણ કરીને ધોધનો પ્રચંડ બહાવ જોયો. અને હા મિત્રો, ક્યારેય પણ અજાણ્યા પાણીમાં પડવું નહીં. પાણી ઓછું હોય ત્યારે પરિવાર અને મિત્રોની દેખરેખમાં જ નહાવું જોઈએ. તો મળીએ મિત્રો એક નવા મિની વ્લોગમાં.